India News Gujarat મહત્વના સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. તો અમીરગઢ પંથકમાં વહેલી સવારે વાદળો છવાયા હોવાથી ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. જો વરસાદ પડે તો ખેતરોમાં લહેરાતા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અઠવાડિયાના સમયગાળા દરમિયાન બીજી વખત વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રોની ચિંતા વધી ગઈ છે. અમીરગઢ તાલુકામાં ધરતીપુત્રો દ્વારા બટાકા, વરિયાળી, ઘઉં, રાયડો, શાકભાજી સહિતના પાકોનું વાવેતર કર્યું છે. અચાનક વાવેતરમાં પલટો આવી જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જોકે હવામાન વિભાગના નિષ્ણાંતો દ્વારા આગામી દિવસોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હાડ થીજાવતી ઠંડીનો અનુભવ પણ 20મી ફેબ્રુઆરી સુધી રહેવાની આગાહી કરાઈ છે, જેમાં વાદળો ઘેરાયા હોવાથી ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે.